ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું સુરતથી, મોટા સમાચારથી. સુરત જિલ્લામાં ધોધમાર કમોસમી વરસાદથી ડાંગર અને શેરડીના પાકને નુકસાન, ખેડૂતોને ભારે નુકસાનથી રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. તંત્ર દ્વારા પાકના નુકસાનનું સર્વે શરૂ કરવામાં આવ્યું છે. પૂર્વ મંત્રી અને ઓલપાડ ધારાસભ્ય મુકેશ પટેલે સરસ ગામે પહોંચ્યા. ખેડૂતોને વહેલી તકે વળતર ચૂકવાશે તેવું આશ્વાસન પણ આપ્યું છે. ખેડૂતોને વહેલી તકે વળતર ચૂકવાશે તેવું આશ્વાસન મંત્રીઓ દ્વારા મળ્યું છે. આપને જણાવી દઈએ, બ્રેકિંગ ન્યૂઝ છે, મહત્વપૂર્ણ સમાચાર છે. ખેડૂતોને જેટલું બી નુકસાન થશે તે નુકસાનની ભરપાઈ કરવામાં આવશે. ખેડૂતોને આશ્વાસન આપવામાં આવ્યું છે. મંત્રીઓ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે, જાત નિરીક્ષણ કરવામાં આવ્યું છે. પૂર્વ મંત્રીઓ ઓલપાડ ધારાસભ્ય મુકેશ પટેલ પણ પહોંચ્યા છે.
સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા ચાર દિવસથી કમ કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સમગ્ર જિલ્લાની અંદર ખૂબ બધા મોટા પાયે ખેડૂતોનું નુકસાન થયું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે તમામ મંત્રીશ્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં સમીક્ષા કરવા માટે મોકલા હતા. ગઈકાલથી જ અમે આ મિટિંગનો દોર જ્યારે ઓલપાડ અને સુરત જિલ્લામાં ચાલુ છે, ત્યારે આજે અમે ઓલપાડ ખાતે ખેડૂતોના ખેતરની મુલાકાત લીધી. મુલાકાતની અંદર ડાંગરનો પાક પલળી ગયો છે, જે પાક બહાર નીકળીને રોડ પર છે એ પણ પલળી ગયો છે અને સાથે સાથે ગોડાઉન પણ આજે મુલાકાત લઈને પહેલીવાર સહકારી મંડળીના આગેવાનો, એનો એક પ્રતિનિધિ, ગ્રામ સેવક, તલાટી અને ગામના આગેવાનો સાથે રાખીને સર્વે કરશે, જેથી લોકોને સંતોષકારક સર્વે થાય અને એની સર્વેની સમીક્ષા કરીને સરકારને મોકલવામાં આવશે.
ભાઈ, તમે આમ આવી જાઓ ભાઈ.